ગુજરાતમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાળ 11મા દિવસે પ્રવેશતા રાજ્ય સરકારે કડક પગલાં લીધા. પગલાં હેઠળ આઠ જિલ્લાઓમાં 2100થી વધુ કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, જ્યારે 5000 કર્મચારીઓને શો કોઝ નોટિસ આપવામાં આવી છે. હડતાળના કારણે આરોગ્ય સેવાઓ પ્રભાવિત થઈ રહી છે અને તંત્ર ઉકેલ શોધવાના પ્રયાસમાં છે. આરોગ્ય કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં ગ્રેડ પે 1900 રૂપિયાથી વધારીને 2800 રૂપિયા કરવી, કોવિડ-19 દરમિયાન કરેલ કાર્યનું ભથ્થું ચૂકવવું અને ફેરણી ભથ્થું આપવામાં આવવું સામેલ છે. આ માંગણીઓ લાંબા સમયથી પેન્ડિંગ છે અને કર્મચારીઓએ અગાઉ પણ આ મુદ્દાઓ પર હડતાળ કરી છે. રાજ્ય સરકારે આંદોલનકારી કર્મચારીઓ સાથે ચર્ચા કરીને 4000 રૂપિયાનો ઉચ્ચક પગાર વધારો, એચઆરએ અને મેડિકલ અલાઉન્સની ચૂકવણી અને 130 દિવસના રજા પગાર જેવી માંગણીઓ સ્વીકારી છે. સાથે જ સરકાર દ્વારા લેવાયેલ તમામ નિર્ણયોનો ઠરાવ 2 દિવસની અંદર કરવામાં આવશે. હાલમાં હડતાળના કારણે આરોગ્ય સેવાઓ પ્રભાવિત થઈ રહી છે અને સરકાર અને કર્મચારીઓ વચ્ચે ચર્ચા ચાલુ છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાળ અને સરકારના પગલાઓના કારણે રાજ્યની આરોગ્ય સેવાઓમાં સ્થિરતા લાવવા માટે બંને પક્ષો વચ્ચે સમાધાન જરૂરી છે.